રોજડું કરી ગયું છે એટલે હું ને કાકા કાઢવા જાય છે. હવે આંપારા કીધે નીકળે તો બરાબર, બાકી કાંઈ નહીં. જો કાકા એ દોડ્યા જાય છે આગળ આગળ, આપણે સી પાછળ. હવે અંદર ઘરી ગયું છે બાજરામાં.
હારો બહુ ખરાબ લાગે.
જવું છે તો ઓલી બાજુ.
એ નીકળી જવાનું હવે, આમ ન જવાય ત્યાં તો મારી નાખે આપણને.
એવું હે, મારી નાખે એમ ને.
તો થોડાનો કઈ ભરોસો ન કરાય.
ઓલી બાજુ હાલ્યા છે. હાલો જી, શેક વહી ગયું કે છે. હાલો જોતા આવીએ. એટલે હું ને કાકા જોતા આવીએ. આમાં કરી ગયું તું, પાછું નીકળીને પાછું શેઠે શું કહેવાય આને હાલ્યું ગયું છે. હવે શેક વહી ગયું એ ખબર નથી, એનું નક્કી ન હોય. વાહેથી આવે કાકા,
આમ
પાછું વહેતું પડે એમ ને.
બધા ખાઈ જાય.
આનું કઈક કરવું જોઈએ એમ.
બહુ બધું ખરાબ.
બીજું એક કોઈ કઈ આવતું નથી, એક જ છે કાકા ઈ.
એક જ હોય, બે ભેરા ન હોય. પછી હારો આય આમ.
હા હા, બાજુમાં બાજરો છે, બાજુમાં નહીં વહી ગયું હોય ને કે શોર્ટ થી નહીં જતું હોય.
તો સારું કરી ગયું છે.
યાર જો ભૂંડડાનું સસલું ગયું કાકા, સસલું ગયું આમાં અંદર.
ક્યાં?
તું
એટલા તો બે
આમાં નથી ગીરી ગયું ને ક્યાંય?
એટલાનો.
સસલા જો ભાઈ, આમાં ગયું સસલું.
એટલા તો વાપરાઈ ગયો.
આ જડે બડે નહીં. હાલો હવે આગળથી અહીંયા આપણો એટલો કાર્યક્રમ છે, પછી ફરીને આમ પાછું વહી જવાનું. જડે તો ભલે, બાકી કાંઈ નહીં. કઈ બાજુ ગયું સારું?
અંદર જઈ ગયું.
આમાં નાખો નહીં, આમાં કંઈક મારો નહીં અંદર. નીકળવું હોય તો નીકળે.
એ લપાઈ જાય જો.
એટલે આમ કરવાનું, પછી આમ આમ નાખી દેવાનું.
એ નર્સરીમાં આવી જાય ને એકવાર ગાંઠો થાય.
એ અહીંયા આ બાજુ એક જ છે કે બીજું છે કોઈ?
એક તો બીજો થઈ ગયા કે
આમ કદાચ નરસા ઓમાં ઉતરી ગયું હોય નદીમાં, આનું કઈ નક્કી હોય?
પગલા પગલા એટલે ખબર પડી જાય.
આમાં મને પગલામાં પાછી ખબર ન પડે. હા રહ્યા છે તો ખરી.
એ કોકા જાય.
આ બાજુ આ રહ્યા, આ નથી. અહીંયા ક્યાંય છે? છે ક્યાંય?
હમ.
જોવો છે,
અંદર બે ગયો.
અંદર બેસી ગયું, ખબર નથી પડતી. નીકળું નથી નીકળવું. હે
હા, મારું છે આ બાજુ.
હું જ ગયું. અમને તો કાકા અમને કઈ આવડશે એવું, અમને કઈ આવડશે? જો આ રહ્યા, આ કક્ષાના પગલા છે. જો આ,
હા, ભૂંડા પણ આ છે ને જૂનું ભૂંડું સમજો. એ 8-10 દી પેલા એ ભૂંડા છે.
જો આ ભૂંડના હે પગનું નિશાન. જે અહીંથી આમ હાયલું ગયું છે, જો વા શેઠે વહી ગયું છે હાલીના.
એ હા સાથે પેલા હા સાથે પેલા
4-5 દી પહેલા આવ્યું તો કાકા એમ કહે છે.
ફટાકિયા લેવા છે, બીજું કાંઈ નથી.
ફટાકિયા હુતરી બોમ આવી તો એ લેતો આવ્યું ઓલી વખતે.
આ તો આ જ લેતો આવી ગયો.
પાકું પાકું હુતરી બોમ લેતો આવે. આ ગતણીનું ભૂંડળું પાછું ઘરી ગયું આમાં. કાલ કાકાએ પાછું કાઢ્યું હતું ને આજે પાછું આવી ગયું. હવે નીકળતું નથી, શું કરવાનું કેજો જરી કોમેન્ટમાં. આમાં કઈ છે બે નહીં. અને અહીંથી આમ હાયલું ગયું હોય.
એનો ઉધાર શું છે કે અહીંયા બહાર કાઢવું હોય તો?
એનો ઉધાર શું છે કાકા એમ કહેશે, કોમેન્ટમાં કહી દેજો.
હા, એટલે મને ખબર પડે.
એટલે કાકા કે મને ખબર પડે. આના ભાઈ જો ડુંડામાં દાણા આવવાનું ચાલુ થઈ ગયું છે. પાછું નીકળશે તો ખરી ને?
એ તો ભાઈ કરે છે.
એટલે એમ ટૂંકમાં પાછું એક આવ્યું હોય ત્યાંથી પાછું નીકળે
આમ એવી છે ખૂણામાં.
ખૂણામાં. જો કાકા એમ કહેશે ખૂણામાંથી વહી જાય, હવે પાછું આવે કે નહીં ખબર નથી. ને કાલે આવ્યો તો સિંહ અહીંયા ઝૂંપડી પાસે, ત્યાં આ બે ગાડીઓ પડી ને ત્યાંથી હાલ્યો ગયો તો.
અને ટીટોડીનું બચ્ચું છે, જો ટીટોડી છે, જો ઉડી. હાલો, હવે કાંઈ મળવા બળવાનું છે નહીં આપણે, તો હવે લાકડીને હું અંદર મૂકી દઈ અને આપણે ભાગી જાય ઘેરે. આને શું કહેવાય કાકા એને?
આને કુવાડી, આને ગોફણ.
ગોફણ, જો આને ગોફણ કહેવાય. અને જો કાકાએ નાખી દીધી છે અહીંયા અંદર લાદી લઈ દીધી હતી. ચા પછી ચાલુ છે, ચા કરીને પીધો છે અને હજી પડી છે લાદી. રાઈટ સુંદર ગઈ જો છૂટે છૂટ. જો અહીંયા વેલા બેલા ને એવું બધું હતું, એવું બધું નીકળી ગયું. અહીંયા આખું બધું કાપી નાખ્યું. હજી લાદી પડી છે અહીંયા થોડીક એવી. અને આપણે હમણાં થોડીક વારમાં ઘરે જઈએ. હવે કાલે આવીને ભરી ગયા હતા કાકાને જ્યાં ટ્રેક્ટર લઈને. એવું છે. અને ભાઈ વરસાદનું કાકા એમ કહેશે કાલે હાંજ લગીનમાં કાલે રાતે આવી જાય. મને લાગે છે એવું ગિરનારમાં વરસાદ ચાલુ થઈ ગયો હોય એવું. ફૂલ ઠંડો પવન આવે છે. હવે કાકા તાળું મારી દ્યો, એટલે કોઈ ઝૂંપડીને કંઈ કરે નહીં તમારી. અને પછી જાય આપણે ઘેરે. જેવા કાકા મારી દીધું તાળું. હવે કાકા ચાવી તમારી પાસે જ હોય ને?
આવી ગાડી ફેરી જોઈએ, મોટરસાયકલ ફેરી.
ગાડી ભેરી જોઈએ. સારું હાલો તો અમે જઈએ હવે ઘેરે. તો ઓલો ભૂંડરાનું જરીક કહી દેજો કેવી રીતે બહાર કાઢવો.
એટલે આમ જવું કે આમ જવું છે? આમ જવું કે આમ?
મારે આમ જ જવાનું થાય ને, તમારે ભેગું જવાનું થાય ને.
દાપો તો આજ તો મોર જાવ ને, દાપો ખોલે ને વાપસ જતો આવું.
હાલો આપણે જાપો ખોલતા થાય ત્યાં કાકા આવે. દાદાએ વાવી છે તલી. જ્યાં અહીંયા કદાચ છે ને સિંહ અહીંયા કદાચ આવ્યો હોય ને, ભૂંડડું હે ને રાયડો રાડ થયું છે, કદાચ સિંહે દબોચી લીધું, કદાચ સિંહે ભૂંડડાને દબોચી લીધું છે. ભૂંડડું રાયડું નાખે, કદાચ અહીંયા આવ્યું હતું વાડીએ, એ જ ભૂંડડું હોય, ખબર નથી. અને જો અહીંયા આવી જાય અત્યારે, જો ટીટોડીને એવું બધું છે, જો ઉડી ગઈ. હાલો જો વાય બતાવી દો કેટલી ભરેલી છે એમ.
અમારે દેખાય તો જોઈ લેજો. તરિયું તરીએ પૂગવા આવી છે, સહેજ જ બાકી છે. અને જો આપણા કાકા આવે છે, આપણે જાપો ખોલ નાખે, બાકી આપણી માથે રાડું નાખશે. અને જો ધોરીએ દાદા એને પાયેલું છે. આ દેશી જુગાડ છે અમારે દાદાનો, અમને ખોલતાય નથી આવડતો, ખુલી ગયો.